હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ.
સમુદ્ર કિનારે ભક્તિનો દરિયો વહે છે.
દેખો દોસ્તો,
દરેક ગલીમાં પ્રેમ અને શ્રદ્ધા વસે છે.
અત્યારે 12 વાગ્યા છે.
સમુદ્ર કિનારે ભક્તિનો દરિયો વહે છે.
મારે તો ઉપવાસ છે એટલે ખાધું નહીં અને ત્રિશુ ખાઈને હવે બહાર ગઈ છે અને નીચે પ્રોગ્રામ ચાલે છે, એટલે અવાજ તો તમને આવશે જ, કેમ કે જન્માષ્ટમીનો છે કે શું છે ખબર નહીં, પણ છે ખરો પ્રોગ્રામ.
દરેક ગલીમાં પ્રેમ અને શ્રદ્ધા વસે છે. દેવ દ્વારકીવાળો જ્યાં કૃષ્ણ વસે છે. હવે ધોરણ 11ની વિદ્યાર્થીની જાહ્નવી અને તેનો ગ્રુપ એક ગ્રુપ સોંગ લઈને આવી રહ્યું છે.
અને હું કશું કશું વિચાર કરતી ત્યારે જ હું આ કેમેરો ઓન કરી દઉં, નહીં તો નહીં.
તેના બોલ છે દેવ દ્વારકાવાળો.
કેમ કે આમ નામ શું કહું, એક સ્ટોરી કહું. આજે કેવો વિચાર આવ્યો કે યાર, બધા ઘણા મસ્ત બધા જોબ મળી ને મેં કંઈક જોબ નહીં. મહેનત કરે તો જોબ તો મળવાની જ છે ને, પણ આપણે મહેનત જ નહીં કરીએ તો પછી જોબ કેવી રીતે? હું બેઠી બેઠી આમ કર્યા કરું કે મને સફળતા મળશે, સફળતા મળશે, પણ હું એની પાછળ શું કહેવાય, મહેનત જ ના કરું તો પછી મળશે ખરી? તો ના જ મળે. પણ આપણે મહેનત કરીએ ને તો સાચી સફળતા મળશે એવું લાગે એમ કે યાર, હર કોઈ વસ્તુમાં મહેનત કર્યા વગર તો કાંઈ હોતું નથી. ખેતરમાં કમાવા જાવ તે, પછી આપણે ભણવામાં હોય તે, હર કોઈ વસ્તુમાં. અને નીચે પ્રોગ્રામ ચાલે છે, એટલે હર કોઈ વસ્તુ શક્ય જ છે, એવું નહીં કે અશક્ય જ છે, પણ એની પાછળ આપણે કમરકસ મહેનત કરવી પડે ત્યારે જ એની સક્સેસફુલી એની પાછળ હશે એવું લાગે છે. મહેનત આપણે સહેજ પણ એની કચાશ ના છોડીએ તો એવું નહીં કે ચાલ આપણને ના જ મળે, એવું લાગતું નથી કે ના જ મળે, મળશે. હું અત્યારે જ એવું જ વિચારીને હું બેસી ગઈ, પછી ચોપડું ખોલીને બેઠી. જોવો ને તમે, ચોપડું છે મારી પાસે અત્યારે, બતાવો તમને. મૂકી પણ દીધા હતા, મારી પાસે બધા છે, બહુ બધા. અને આ ચોપડી લઈને અત્યારે મેં બેઠી પણ ખરી. પછી એમ વિચાર આવ્યો કે ચાલો થોડી વાર આરામ કરી દઉં. એટલે મન કેવું છે, આમ અલગ ડોલક થયા કરે. ભણવામાં મન એકદમ મક્કમ કરી દઈએ ને તો એનું હર કોઈ વસ્તુ આપણે આસાન કરી દઈએ, પણ મન જ આપણું આમ ડોલા કરવું ના કરવું, વાંચવું ના વાંચવું, ચલો અત્યારે સૂઈ જાઉં, અત્યારે આમ કરી દઉં, પછી વાંચીશ, એટલે કેવું પછી આપણને આળસ જ આવે. એ વાત સાચી, આ મારું મંતવ્ય હતો. કેમ કે અરે યાર, એટલે એવું છે ભાઈ. એટલે હું એટલું વિચારું છું કે યાર, માસી માસી આવી ગયા એટલે પાછું બંધ કરવું પડ્યું. હવે ક્યાંથી સ્ટોરી હતી તે ભૂલી ગઈ. હા, કે હર કોઈ વસ્તુઓ જે પણ કંઈ મહેનત કરીએ ને, મન લગાવીને કરીશું તો સાચે એનું ફળ મળતું જ હશે. કેમ કે કોઈના સફળતાનું જોઈને જ એમ લાગે યાર, મહેનત કરે તો જ મળે ને, આમ નામ તો ના મળે. અને મારા જેવી તો એમ કહું કે ઘડીક વાર લાવણ ચોપડું લઈને બેસી રહીને પાછી કે મને ઊંઘ આવી જાય, એમ તો કઈથી મેળ પડે? એટલે એવું છે. એટલે હર કોઈ વસ્તુ શક્ય જ છે, એવું કંઈ નહીં, બધા મહેનત કરીને જ જોબ લે. પણ કેવું, આળસ જ છે ને આપણને બેકાર બનાવી દે. ઊંઘ, આળસ અને બસ ખોટું મન લગાવીને એક ક્ષણ માટે ઊંઘને બગાડી દેવાનું, બધું ત્યાગી દેવાનું. કે ને કે ઘર, લગ્ન પ્રસંગ, હર કોઈ વસ્તુ ત્યાગ દેવું પડે અને ઊંઘને પણ ત્યાગવું પડે. પછી થોડું ઘણું જમવાનું પણ ઓછું કરી દેવું પડે, જેનાથી આપણને ભાતથી વધારે ઊંઘ આવે તો ભાતે ઓછું કરી દેવું પડે, તો અવશ્ય મળી જાય. પણ મારા જેવી હું આળસુ છું, સાચે આળસુ છું. મારી જાતની ભૂલ હું કહું કે સાચે હું આળસુ છું. અત્યારે તો કોઈક તો જોબ લઈ લીધી હોત મારા ખ્યાલથી, પણ આજે આપણી ભૂલોના કારણે જ આજે પ્રાઇવેટ જોબ જ કરું છું. હજુ સુધી કેટલા વર્ષ થઈ ગયા, મહેનત કરું, પણ કેવું છે, એમાં સક્સેસફુલ નહીં, આપણી કોઈ કમી હશે. તો મારી પણ એવું જ હશે કે ના, મારી કંઈક કમી છે. કમી હું જાતે પણ જોઉં છું, પણ એ કમીને તો પણ હું એની સફળતા તરફ દોરીને જતી જ નથી, ખબર નહીં કેમ. સાચે બિલકુલ. શું કરવાનું ભાઈ? પછી કર્મ પર છોડે તો કર્મ તો શું કરવાનું કે આપણા કર્મ સારા જાય, પણ આપણા જ કર્મને ખરાબ કરી દે તો કઈ મેળ પડે? એટલે એ વાત સાચી. પછી આપણા મનને જ આમ શું કહેવાય છે, પછી આપણે એવું કહીએ કે આપણું કર્મ ખોટું છે, પણ કર્મ નહીં ખોટું હતું, આપણું મહેનતમાં કમી છે. કર્મ તો ખોટું નહીં હોતું, કર્મ તો ભગવાન બધાને સારા જ આપ્યા છે. આપણે આપણે ખોટા, શું કહેવાય, માર્ગ પર પછી બધું જ હોઈએ. લાઈટ છે, કંઈ ને કંઈ તો આવે, મુશ્કેલી ભૂલે થઈ જાય ને બધું જ થાય. મન છે, મનને આમ પકડીને રાખવાનું બી આપણા હાથમાં છે. પછી મન વિચલિત થઈ જાય, એ વખત પેલું કે તમે પાયા પાટા પરથી ઉતરી જાય.
પછી એક કાટ લાગી જાય, એટલે ઘણું બધું હોય સમસ્યા. એટલે આપણે કયા મનને આપણે કેવી રીતે આમ કઈ ચાવીને પકડવાથી આપણું મન સ્થિર રહે છે, તો એ પણ આપણા હાથમાં છે. નીચે પ્રોગ્રામ ફૂલ ચાલે છે અને મેં છે ને અમારે નીચે સ્કૂલ છે, પણ મને નહીં જોવાનું ગમતું. બતાવું તમને, કંઈક સારું ડાન્સ આવશે ને ત્યારે બતાવીશ. અત્યારે નહીં, અત્યારે ખબર નહીં હું ચાલે છે. આ બારી નીચે છે ને તો એ ક્લાસો જ છે અમારા. અને હું પણ આજે એટલે જ ઊભી થઈને વિડીયો ચાલુ કરી દીધો છે. કંઈ ને કંઈક વિચાર આવે ને સારા પોઝિટિવ વાળું કંઈક બોલવા જેવું હોય, કંઈક કહેવા જેવું હોય, સમજાવવા જેવું હોય ને, તો હું વચ્ચે તો કોઈના પર દોષ નહીં, છેલ્લે વાત નહીં બતાવે. પ્રોગ્રામ ચાલે ને એટલે વધારે અવાજ આવે, એટલે હું તો કેવું છે કટ કરી નાખું છું. પણ કશું સારું કહેવા જતી હતી ને ભૂલી જવાય છે. ઊંઘતી હતી પણ માસીનો ફોન આવ્યો ને એટલે પછી જાગી ગઈ. અને પહેલાં કયો વિડીયો વ્યાકરણનો જોતી હતી યુટ્યુબ પર. પછી અવાજ નીચે બહુ આવે છે. અત્યારે પ્રોગ્રામ ચાલે ને, 2 દિવસ તો પ્રોગ્રામ હશે, શાયદ જન્માષ્ટમીનો હશે ને કાલે 15મી ઓગસ્ટ, એટલે નીચે પ્રોગ્રામ છે ને ત્રીસું પણ નીચે જોવા જતું રહ્યું છે. એ તો અમારા અંદર જ છે આ સ્કૂલ તો, એટલે એ જાય જોવા. પણ મને તો કંટાળો લાગે છે નીચે બેસવાનો, એટલે હું નહીં જતી જોવા. અંદર રૂમમાં બેઠી છું ભાઈ. બસ એટલે મહેનત કરતા રહો, મહેનત કરીને કંઈ સારી ઘણી નોકરી કરો અને આપણા મા બાપ હોય ત્યારે ખુશ થાય. બાકી તો પ્રાઇવેટ તો પ્રાઇવેટ છે અને સરકારી તો સરકારી છે, એટલે બહુ ફરક છે. એટલે એક વખત તનતોડ મહેનત કરી, મેં કીધું એવું નીંદરને ત્યાગી દેવાનું, જમવાનું રોટલી થોડી ખાવાની, બે ત્રણ એ ભાત ઓછું ખાવાનું, રોટલી ખાવાની, તો આપણને આળસ પણ નહીં આવે. બપોરે પણ થોડું રોટલી ખાઈ લેવાની, આવું બધું ફોલો થઈ જાય તો આરામથી પરીક્ષા પાસ થઈ જાય. બાકી મારા જેવી એમ તો હું તો મારી જાતે જ ખામિયા શોધું, હું મહેનત ઓછી કરું, મારામાં થોડી પણ કમી છે.
એટલે મારાથી નહીં થતું એવું મને લાગે છે. કેમ કે જોવું ને ત્યાં સુધી, બાકી તો નહીં આવડે એવું નહીં બગા. આપણે બી 10મું 12મું બધા પાસ કર્યું હોય, ગણિત વિષય આવે, પછી સાયન્સ ટેકનોલોજી એ પણ આવતો જ હોય, તો ખાલી રિવિઝન જ આપણે કરવાનું. થોડું ઘણું નવો સિલેબસ બતાવ્યો તો એને થોડું ઘણું મહેનત વધારે હાથ દઈએ તો કેમ ના આવડે? આવડી જ જાય કે, પણ આપણે મહેનત જ ના કરી. અરે મારું પર્સ, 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 પર્સ! હા, મારા પૈસા એક વખત ખોવાઈ ગયા હતા ને, એટલે ચિંતિત છું, કેમ કે કોઈ પર વિશ્વાસ નહીં બા આજ ઘડી તો. એટલે એવું છે. અને મારે તો આખો દિવસ કંઈ કામ નહીં હોતું, પણ કેવું છે, થાકી જવાય. મને થાક લગાડવો નહીં જોઈએ, પણ મને થાક લાગી જ જાય છે, ખબર નહીં કેમ. બતાવો, સારો પ્રોગ્રામ થશે ને ત્યારે તમને હું બતાવું, બતાવું, બતાવું. પ્રોગ્રામ જોઈએ આપણે. સ્કૂલમાં પ્રોગ્રામ ચાલે છે ને, એટલે વાતચીત એ નહીં થાય ને અવાજ એટલો થાય ને. તમે મારો પ્રોગ્રામ જોઈ લેજો, એ અમારે અંદર જ છે સ્કૂલમાં, પણ હું તો નહીં જતી. ત્રિશુ ગઈ છે, નીચે તો છે, આ બારી છે ને ત્યાં નીચે. મને કંટાળો લાગે છે જવા માટે, નીચે બેસી રહેવાનું. ચલો, તમે અમારા વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો બધા, અને ફૂલ સપોર્ટ કરો Reena Rathvaને. બસ, મારી સ્ટોરી સારી લાગે, સમજવા જેવી, તો બધા લાઈક કરી નાખજો. કેમ કે જે નોકરી કરતા હોય તો કરતા જ હશે, પણ જેને વીતેલી છે મારા જેવી, તો હું કહું, કેમ કે કેવું પણ જરૂરી છે. બધાને તો ખબર જ હોય, બધાને તો હવે ભણ્યા ગણ્યા છે એટલે. તો ચાલો, બાય બાય, જય સ્વામિનારાયણ. માફ કરજો, સોરી.